टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે અમે ત્રણ ખાસ મુદ્દે વાત કરીશું. સૌથી પહેલો મુદ્દો બાળકોનો છે. કેટલીક સ્કૂલોમાં બાળકો પર ભયાનક અત્યાચારો થાય છે. અમે તમને એવા કિસ્સા કહીશું કે જેને જાણીને તમારું હૃદય હચમચી ઉઠશે. આજનો બીજો મુદ્દો પાકિસ્તાનની અવરચંડાઈનો છે. ભારતે એશિયા કપ ટુર્નામેન્ટમાં શાનદાર જીત મેળવી, એમ છતાં ભારતને ટ્રોફી ન મળી. અમે તમને આ મામલે પૂરેપૂરી વિગતો આપીશું. આજનો ત્રીજો મુદ્દો પણ પાકિસ્તાનનો છે. પીઓકેના લોકોએ પાકિસ્તાનની સેના અને સરકાર સામે બંડ પોકાર્યો છે. અમે તમને એ મામલે પણ વિસ્તારથી વાત કરીશું. એક સામાન્ય ક્લાસરૂમનું દ્રશ્ય કેવું હોય? વિદ્યાર્થીઓ પુસ્તકોમાં ખોવાલા હોય, પોતાના ભવિષ્યનો વિચાર કરતા હોય, એ આદર્શ સ્થિતિ છે. જો કે કેટલીક સ્કૂલોમાં એવી સ્થિતિ નથી રહી. અહીં તો વિદ્યાર્થીઓ માથાથી પગ સુધી વીજળી પસાર થઈ ગઈ હોય એમ ડર અનુભવતા હોય છે, કેમ કે અહીં નાનકડી ભૂલની મોટી સજા આપવામાં આવે છે. આ કોઈ કાલ્પનિક કહાની નથી, બલકે ભારતના લાખો બાળકોની આ વરવી વાસ્તવિકતા છે. સ્કૂલ જ્ઞાનનું મંદિર હોવું જોઈએ, એના બદલે આપણા દેશની કેટલીક સ્કૂલો બાળકો માટે ડરનું ઘર બની ગઈ છે. હરિયાણાના પાનીપતમાં આવી જ એક સ્કૂલનો ભાંડો ફૂટ્યો, જેના વિશે સાંભળીને તમે પરેશાન થઈ જશો. અહીંની એક સ્કૂલમાં બાળકો પર અત્યાચાર કરવામાં આવે છે. બે અલગ અલગ વિડીયોથી એના પુરાવા મળે છે. આ બંને વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થયા છે. પાનીપતના જટલ રોડ પર આવેલી શ્રીજન પબ્લિક સ્કૂલની આ વાત છે. બીજા ધોરણમાં ભણતો 7 વર્ષનો એક છોકરો હોમવર્ક કર્યા વિના સ્કૂલમાં પહોંચ્યો. હોમવર્ક નહીં કરવાની તેની કોઈ મજબૂરી રહી હશે, પણ સ્કૂલના પ્રિન્સિપાલ તો એને વાત સાંભળવા જ તૈયાર નહોતા કે સમજવા જ તૈયાર નહોતા. આ પ્રિન્સિપાલે નક્કી કર્યું કે હોમવર્ક નહીં કરવાની આ વિદ્યાર્થીને આકરી સજા આપવી છે. વળી તેમણે આ વિદ્યાર્થીને પાઠ ભણાવવા માટે સ્કૂલના ડ્રાઈવર અજયને બોલાવ્યો. અજય હેવાન બની ગયો. તે વિદ્યાર્થીને ઉપરના માળે રૂમમાં લઈ ગયો, તેને દોરડાથી બાંધી દીધો અને રૂમની બારીમાંથી ઊંધો લટકાવ્યો. એટલું નહીં, અજયે એ વિદ્યાર્થીને તમાચા માર્યા. આટલાથી અજયને સંતોષ ન થયો. તેણે તો પોતાના મિત્રોને વિડીયો કોલ કરીને બતાવ્યું કે તે કઈ હદે વિદ્યાર્થીને સજા કરે છે. તેણે પાશવી આનંદ લેવામાં હદ કરી હતી. તેણે આખી આ ક્રૂરતાનો વિડીયો બનાવીને એને સોશિયલ મીડિયા પર અપલોડ પણ કર્યો.
આ વિડીયો આખરે વિદ્યાર્થીની માતા ડોલી સુધી પહોંચ્યો, જેના લીધે જ આ હેવાનિયતની વાત સામે આવી. આ જ સ્કૂલનો બીજો એક વિડીયો પણ સામે આવ્યો. આ વિડીયોમાં સ્કૂલના પ્રિન્સિપાલ રીના પોતે નાના બાળકોને મારતા જોવા મળ્યા. વિડીયોમાં જોવા મળ્યું કે રીના એક બાળકને આગળ બોલાવે છે, તેનો કાન પકડીને જોરથી તમાચો મારે છે. એના પછી બીજા એક બાળકને પણ ફટકારે છે. બીજા વિદ્યાર્થીઓની સામે જ આ ક્રૂરતા આચરવામાં આવી. એ રીતે બીજા વિદ્યાર્થીઓના મનમાં ડર બેસાડવામાં આવ્યો. પ્રિન્સિપાલ રીનાએ ખુલાસામાં કહ્યું કે વિદ્યાર્થીઓનો વાંક હતો એટલે તેમને ફટકારવામાં આવ્યા. આ બંને વિદ્યાર્થીઓએ સાથે ભણતી બે વિદ્યાર્થીઓની સાથે ખરાબ વર્તાવ કર્યો હતો. પ્રિન્સિપાલે તો એમ પણ કહ્યું કે બાળકોની શાન ઠેકાણે લાવવા આવું જ કરવું પડે. આ કોઈ એકલ દોકલ ઘટના નથી. આખા દેશમાં આવી ઘટનાઓ સતત બનતી રહે છે. 4 દિવસ પહેલાં જ આપણા દાહોદ જિલ્લામાંથી આવી ઘટના સામે આવી. દાહોદ જિલ્લાના ફતેપુરાની વાત્સલ્ય સ્કૂલ ઓફ નોલેજમાં પારગી શકજીભાઈ નામના શિક્ષકે ક્લાસરૂમમાં વિદ્યાર્થીઓનું હોમવર્ક તપાસવાનું શરૂ કર્યું. તેમણે જોયું કે એક વિદ્યાર્થી તો હોમવર્ક કરીને જ નથી આવ્યો, એટલે શકજીભાઈને ગુસ્સો આવ્યો. તેમણે એ વિદ્યાર્થીને એક પછી એક એમ 9 તમાચા માર્યા. આ ઘટનાનું સીસીટીવી ફૂટેજ વાયરલ થયું એટલે સ્વાભાવિક રીતે વિદ્યાર્થીઓના માતા પિતાને ગુસ્સો આવ્યો અને આખરે શિક્ષકને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ચોંકાવનારો કિસ્સો બન્યો. અહીંની એક નર્સરીમાં 3.5 વર્ષનું નિર્દોષ બાળક ભણતું હતું. આ છોકરાને બેન્ચ પર બેસાડવામાં આવ્યો હતો. તે રડવા લાગ્યો. ટીચરે તેને રડવાનું બંધ કરવા કહ્યું, પણ આ નિર્દોષ તો રડ્યા જ રાખતો હતો. એટલે ટીચરને ખૂબ ગુસ્સો આવ્યો. તેણે આ બાળકના ગાલે જોરથી તમાચો માર્યો, જેનાથી તેનું માથું બેન્ચની સાથે જોરથી ટકરાયું. તેના મોઢા અને નાકમાંથી લોહી વહેવા લાગ્યું. ઉતાવળમાં તેને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો. રસ્તામાં જ તેનું મોત થયું. આખા દેશમાંથી આવી ઘટનાઓ આવતી રહે છે. બાળકોને શારીરિક સજા આપવામાં આવે છે, જે કોઈ પણ સંજોગોમાં યોગ્ય નથી. તેમને માનસિક રીતે પણ હેરાન કરવામાં આવે છે. બીજા બધા વિદ્યાર્થીઓની વચ્ચે અપમાન કરવામાં આવે છે. શારીરિક દંડના નિશાન માત્ર શરીર પર રહી જતા નથી, એ બાળકોના મનને પણ તોડી નાખે છે. તમે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનનો 20 ઓગસ્ટ 2025નો રિપોર્ટ જોઈ રહ્યા છો. આ રિપોર્ટમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે શારીરિક દંડથી બાળકોના શારીરિક અને માનસિક આરોગ્યને ગંભીર અસર થાય છે. પછી એ હળવો તમાચો હોય કે લાકડીથી ફટકારવામાં આવ્યો હોય, દરેક દંડમાં જોખમ રહેલું છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના રિપોર્ટમાં ચોખ્ખું લખવામાં આવ્યું છે કે શારીરિક દંડનું કોઈ સકારાત્મક પરિણામ આવતું નથી, બલકે એનાથી બાળકોના શારીરિક અને માનસિક આરોગ્ય પર ગંભીર અસરો થાય છે. બાળકોને ખૂબ જ માર મારવામાં આવે તો એનાથી ગંભીર અસર થાય, જેમ કે સતત આવી કઠોર સજાથી તેમનો આત્મવિશ્વાસ ડગમગવા લાગે, જેની સીધી અસર તેમના ભણતર પર પડે, એટલે તેમને વધુ માર પડે. આ સાયકલ ચાલ્યા જ કરે. બીજું કે સતત માર બાદ એક હદે વિદ્યાર્થીઓમાં જીવન રસ સમાપ્ત થઈ જાય, તેને પછી કોઈ જ ફરક ના પડે. તેના મનમાં રહેલી નિર્દોષતા, આશા બધું જ મરી જાય.
આવો વિદ્યાર્થી બીજા બધાથી અલગ થઈ જાય, તે ખૂબ ગુસ્સો કરવા લાગે. આખરે આવા વિદ્યાર્થીઓ વધારે હિંસક બને છે, કેમ કે આખરે તો તેને જે મળ્યું છે એ જ તે સમાજને આપવાનો છે. તેને હિંસા મળી છે તો હિંસા જ સમાજને આપવાનો છે. યુનિસેફના રિપોર્ટમાં પણ ચોંકાવનારી વાત કહેવામાં આવી છે. એમાં ચોખ્ખું લખવામાં આવ્યું છે કે દરેક દેશમાં બાળકો હિંસાનો ભોગ બને છે. બાળકો પર આ હિંસાની અસર આખી જિંદગી રહે છે. આ રિપોર્ટમાં એમ પણ લખવામાં આવ્યું છે કે આ હિંસાના કારણે તેમને ભણવામાં પ્રોબ્લેમ્સ થાય છે, તેમનો આત્મવિશ્વાસ ડગમગવા લાગે છે અને તેઓ ડિપ્રેશનનો ભોગ બને છે. બાળકો નાની ઉંમરે સ્કૂલમાં હિંસાનો ભોગ બનતા રહે તો એનાથી તેમના મગજના વિકાસ પર કાયમી અસર થઈ શકે. એનાથી નર્વસ સિસ્ટમના ભાગોને નુકસાન પણ થઈ શકે છે. બાળકનું મન કાચના ઘર જેવું હોય છે. એક નાનકડો આઘાત અને મન તૂટી પડે. શિક્ષકની જવાબદારી બાળકના મનને ખીલવવાની છે, તેનો આત્મવિશ્વાસ વધારવાની જવાબદારી છે, નહીં કે આત્મવિશ્વાસ તોડવાની. એક બાળક જે શાળામાં શિક્ષકની લાકડી જોઈને ધ્રુજે છે એનો આત્મવિશ્વાસ કચડાઈ જાય છે. શારીરિક દંડ બાળકોમાં ડિપ્રેશન અને ચિંતા પેદા કરે છે. એ બાળકનું મન હંમેશા શંકામાં રહે છે. તેના મનમાં વિચારો થવા લાગે છે કે હું ખોટો છું, હું નકામો છું. એના સપના જાણે કાયમ માટે દફન થઈ જાય છે. શાળા એ જ્ઞાનનું મંદિર હોવું જોઈએ. એ બાળક માટે ડરનું એક ઝેરી જંગલ બની જાય છે. માર ખાતું બાળક શાંત નથી રહેતું. એના મનમાં રહેલો ગુસ્સો ઉછળે છે, મનમાં બળવાના બીજ રોપાય છે. અનેક રિપોર્ટમાં બહાર આવ્યું છે કે શારીરિક દંડ બાળકોને વધારે આક્રમક બનાવે છે. એનાથી તેમની આંખોમાં રહેલી ચમક છીનવાઈ જાય છે. બાળપણ એટલે હાસ્ય, રમત અને નિર્દોષતા, પણ શિક્ષકની લાકડી એ બધું જ છીનવી લે છે. શારીરિક દંડ બાળકોની બૌદ્ધિક ક્ષમતાને નુકસાન પહોંચાડે છે. તેમનું મગજ જાણે સ્થગિત થઈ જાય છે અને શીખવાની ઝંખના બુઝાઈ જાય છે. સવાલ એ છે કે શું કાયદો સ્કૂલમાં બાળકોને મારવાનો અધિકાર આપે છે? હકીકત એ છે કે બાળકને શારીરિક દંડ આપવાનો સ્કૂલમાં કોઈ પણ શિક્ષકને કાયદાકીય અધિકાર નથી. ભારતીય બંધારણ અને કાયદા મુજબ બાળકોને મારવા, પરેશાન કરવા કે ડરાવીને ભણાવવા સંપૂર્ણપણે ગેરકાયદે છે. રાઇટ ટુ એજ્યુકેશન કાયદાની કલમ 17 મુજબ કોઈપણ વિદ્યાર્થી શારીરિક દંડ કે માનસિક હેરેસમેન્ટનો ભોગ ન બનવો જોઈએ. હવે અમે તમને જણાવીશું કે બાળકો પર અત્યાચારો બદલ સજાની શું જોગવાઈ છે. બાળકને તમાચો મારવો, કાન ખેંચવો કે લાકડીથી મારવો એ ભારતીય ન્યાય સંહિતાની કલમ 115(2) હેઠળ એક અપરાધ છે. 1 વર્ષ સુધીની જેલની સજા, દંડ કે બંને થઈ શકે છે. શિક્ષકે માર મારવાના કારણે બાળકના હાડકાં તૂટી જાય કે શરીરને કાયમી નુકસાન થાય તો એ ભારતીય ન્યાય સંહિતાની કલમ 117(2) હેઠળ એક અપરાધ છે.
7 વર્ષ સુધીની જેલની સજા, દંડ કે બંને થઈ શકે છે. શિક્ષકે માર મારવાના કારણે બાળકના જીવને જોખમ ઊભું થાય તો એ ભારતીય ન્યાય સંહિતાની કલમ 109 હેઠળ એક અપરાધ છે. 10 વર્ષ સુધીની જેલની સજા કે આજીવન કેદ થઈ શકે છે. શિક્ષકના ટોર્ચરના કારણે બાળક આત્મહત્યા કરે તો ભારતીય ન્યાય સંહિતાની કલમ 106 હેઠળ એક અપરાધ છે. આ કેસમાં 10 વર્ષ સુધીની જેલની સજા કે આજીવન કેદ થઈ શકે છે. જો શિક્ષકની બેદરકારી કે હિંસાના કારણે બાળકનું મૃત્યુ થાય તો એ ભારતીય ન્યાય સંહિતાની કલમ 105 હેઠળ એક અપરાધ છે. આ કેસમાં 10 વર્ષ સુધીની જેલની સજાની જોગવાઈ છે, જે પરિસ્થિતિના આધારે વધી પણ શકે છે. નિર્દોષ બાળકોના હૃદયમાં લાગેલા ઘા આપણા સમાજનું પાપ છે. સવાલ એ છે કે શું આપણે બાળકોની ચીસો સાંભળીશું? શું આપણે આ બાળકોને એમનું બાળપણ પાછું આપીશું? સમાજે આ મામલે વિચાર કરવો જરૂરી છે. હવે બીજા મુદ્દા પર આગળ વધીશું. અમે તમને પાકિસ્તાનની અવરચંડાઈ વિશે વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.